જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. એક ડૉક્ટર હતા. એ ડૉક્ટર છે ને એ અઠવાડિયામાં એક દિવસ છે ને સેવા આપતા. એટલે ગમે ગરીબ માણસ હોય ને એને એક આખો દિવસ બધા એને દવાના, પછી તપાસ કરવાની, એક રૂપિયો ફી ન લેતા. એટલે એક દિવસ એ ડૉક્ટર ત્યાં બધાને દવા આપતા હતા, તો ત્યાં લાઇનમાં બધા ઊભા થાય. લાઇનમાં ઊભા ને તો આમ છેટે એક છે ને એક દાદા છે ને આમ ભીખ માગતા હતા. એટલે બધા પૈસા પણ એને દેતા હતા અને દાદા પણ લેતા હતા. પણ આમ ડૉક્ટરને એવું લાગ્યું કે આ દાદાને જોઈને તો એવું નથી લાગતું કે આ ભીખ માગે એવા માણસ હોય, આ ભિખારી જેવું તો કાંઈ લાગતું નથી, અને દાદા કેમ પૈસા પણ લઈ લે કોઈ આપે તો. પછી એમ ધીરે ધીરે બધા દર્દીને તપાસ કરતાં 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 ત્યાં દાદાને ત્યાં એ તો પૂગી ગયા. પૂગી ગયા ને એટલે પછી કે દાદા તમને શું તકલીફ થઈ? તો દાદા કે મને આંખમાં થોડુંક ઓછું દેખાય. તો આંખમાં તપાસ કરી એટલે કીધું કે તમને મોતિયો છે. પછી કે દાદા એક વાત પૂછું? તો કે હા પૂછ ને બેટા. તો કે તમને જોઈને તો એવું નથી લાગતું કે તમે કોઈ ભિખારી હોય એવું, તમારા કપડાં સરસ છે અને તમારે જે મારે યારે તમે વાત કરો છો એ વાણી ઉપર મને નથી લાગતું કે તમે કોઈ અભણાઈ હોય, તમે તો ઘણું ભણેલા લાગો એવું લાગે છે. તો કે હા, એ કે બેટા હું ભણેલો છે એ કે ને હું નોકરી કરતો એ કંપનીમાં એ કે, પણ હું એક જે શીખાવ એક કારીગર હતો ને એને શીખવતો હતો ને ત્યારે મારા પગ ઉપર એક મશીન આવી ગયું ને એટલે મારો પગ કપાઈ ગયો હતો. એટલે પછી એ કંપનીવાળાએ તો મને શું દવાની સારવારના બધા પૈસાની બધો અહીંયા ખર્ચો ભોગવી લીધો અને થોડાક પૈસા આપી દે અને પછી મને છૂટો કરી દીધો. એટલે એ પૈસા એમાંથી મળ્યા હતા તો મેં નાનો એવો ધંધો ચાલુ કર્યો અને એક નાનું મકાન લઈ લીધું. અને મારો દીકરો હતો ને એ પણ ભણતો હતો. એટલે પછી કે તમારો દીકરો ભણતો હોય તો હવે તો તમારો દીકરો નોકરી કરતો હોય તો તમારે કેમ ભીખ માગવાની જરૂર પડી, એમ એને પ્રશ્ન કર્યો પાછો એમ. તો કે બેટા આ તો હવે એ તો મારા દીકરાને કંઈ દોષ ના જ દેવો હોય કે મારા કિસ્મતને દોષ દેવાનો હોય. મારો દીકરો એના બિઝનેસ માટે જરૂર પૈસા પડી હતી એટલે મારો જે મેં જે ધંધો ચાલુ કર્યું હતું ને એ વેચી નાખ્યું, પછી મકાન મેં લીધું હતું ને એ પણ વેચી નાખ્યું. એટલે હું કાંઈ પછી બોલ્યો નહીં કે આ બધું કોના માટે છે, મારા દીકરા માટે તો કર્યું હતું એમ. એટલે એણે એ ધંધો કે એને જે બિઝનેસ ચાલુ કર્યો ને એમાં પણ એને કાંઈ વળ્યું નહીં એમ. અને પછી એ લોકોએ તો એનું ફેમિલી, એને છોકરો છોકરી બે હતા, સંતાનમાં બે એના દીકરાની ઘરે હતા, કે એ આખું ફેમિલી પછી તો વિદેશ વયું ગયું. તો કે તમને અહીંયા એકલા મૂકીને વયું ગયું વિદેશ? તો કે હા, અમે અહીં બે જણા છે ને દાદા આમ એટલું તકલીફ પણ આમ મોજમાં જ એમ, કોઈને આમ આમ ચહેરા ઉપર આમ લાગે નહીં કે આ કોઈ દુઃખી છે. તો કે હવે એ કે હું ભાડાના મકાનમાં રહું અને મારી પત્નીને પેરેલેસ થઈ ગયું કે એટલે એને તો એની દવાની બધું ચાલુ હોય, એ ખાટલામાંથી તો ઊભી નથી થઈ શકતી. તો કે પણ દાદા, તમે આટલા ભણેલા ગણેલા છો તો તમને તો કોઈ પણ નોકરીએ રાખી લે, તમને તો કેટલો અનુભવ છે. તો કે હા બેટા, એ કે હું નોકરીમાં જાઉં નહીં, કે મને મારો 8,000 પગાર છે, 9થી 5 હું નોકરીમાં જાઉં અને 5થી 7 હું અહીંયા ભીખ માગી લઉં. એ કે તો એ કે તો પણ એટલે તો પૂરું તો થઈ જ જાય ને. એ કે તો કે ના, એ કે હા એમ તો એ કે ભાડામાં ને કંઈ વાંધોય નથી આવતો. પછી કે તમે અહીંથી કેટલા 2 કલાક પછી ઘરે જાઓ? તો કે હા, 2 કલાક પછી હું ઘરે જાઉં, ઘરે જઈને અમારા ત્રણેયની રસોઈ કરું. હવે ડૉક્ટર કે ત્રણેયની કેમ દાદા, તમે તો પતિ પત્ની બે જ છે, તો ત્રીજું કોણ છે? તો કે બેટા, મારા નાનપણનો ભાઈબંધ હતો ને એ 2 મહિના પહેલાં ગુજરી ગયો. હવે એની માં 92 વર્ષના છે, તો એની માને હું મારા ઘરે લઈ આવ્યો. તો ડૉક્ટરને એમ થયું કે તો તમારા દોસ્તારની માને તમે ઘરે લઈ આવ્યા, એ કે તમારે એમાં શું હોય દોસ્તારની મામાં, તમારે તમારી ઘરે, તમારે એક તો તમારે ગરીબાઈ. તો કે એ કે હું પણ એનો દીકરો જ છે ને, એ કે મારી માં તો નાનપણ હું નાનો હતો ને ત્યારના મરી ગયા હતા, પણ મારા હું દોસ્તારના ઘરે જતો ને ત્યારે એની મા મને દીકરાની જેમ રાખતા હતા એમ, ત્યારે એનું કેવી કર્તવ્ય નિભાવતા હતા, મને એક માનો પ્રેમ દેતા હતા. તો આજ મારો એ કે ફરજ છે કે એનો દીકરો આ દુનિયામાં નથી તો હું એનો દીકરો જ છે ને, એટલે હું મારું કર્તવ્ય નિભાવું એટલા માટે હું એને લઈ આવ્યો. તો કે હા ઠીક છે, તો પછી તમારે ત્રણનો ખર્ચાના તો 8,000 વે ન પૂરું થાય ને? એ કે ના, એ કે 8,000 વે પૂરું થઈ જાય અમારું, પણ જે મારા દોસ્તારની માં છે ને એને બીપીની અને ડાયાબિટીસની એ તકલીફ છે, એટલે એને દવાની જરૂર પડે ને રેગ્યુલર એને, એટલે એ 8,000માં છે ને એ દવાના ઘટે થોડાક. એટલે પછી મેં એ બેયને કહી દીધું કે હું છે ને 2 કલાક બીજી નોકરી ગોતી લીધી, એને ખબર નથી કે હું ભીખ માગું, મેં તો બીજી નોકરી ગોતી લીધી એમ કહી દીધું એને. તો ડૉક્ટર કહે કે તો પછી એને ખબર પડી ગઈ તો કે તમે તો નોકરી ક્યાં કરો, 2 કલાક તો ભીખ માગો એમ. તો એ આમ મજાકમાં કહેવાય કે એને કે કોણ, એ કે એને બેયને હું ઊભા કરું ખાટલામાંથી ત્યાં તો ઊભ્યું થાય એ કે, બાકી તો એને કોણ કહેવા જવાનું છે મારા સિવાય તો. ત્યારે ડૉક્ટર આમ વિચાર કરે કે આ એટલું આના ઉપર કેટલું, આ એક તો પગે અપંગ છે એ કે પોતાની પત્નીને સંભાળે, પોતાના દોસ્તાની માને સંભાળે એ. તો એ કે દાદા એક કામ કરો, એ કે હું જે તમારા એ આ ઘટે છે ને દવાના બે દવાના ઘટે ને પૈસા, એ હું તમને દવા પૂરી હું પાડી દઈશ, તમારે ભીખ માગવાની કંઈ જરૂર નથી. તો કે લે ડૉક્ટર સાહેબ, તમે તો ગરીબોને સેવા કરો ને, એ કે તો તમે મને દવા આપો તો ગરીબ જ કહેવાય ને, મારી માં તો ગરીબ જ કહેવાય ને, તો મારી માં ગરીબ કે એ મને ન ગમે, એ કે હું ભલે ભિખારી ગણાઈ જાઉં પણ મારી માં તમે તો જે દવા આપો એ તો ગરીબ માણસને સેવા કરવા માટે આપો.
તો એ દ્રષ્ટિએથી જોઈએ તો મારી માં તો ગરીબ જ કહેવાય, એટલે મારે તમારા પૈસા નથી જોતા. તો ડૉક્ટરને આમ અંદરથી આમ એટલું ઓલું થયું કે જોતો ખરા પોતે ભિખારી બની જાય, પણ એની માને, એની તો નથી માં, એના ભાઈબંધની માં છે, તો પણ એને કે ના, મારી માને ભિખારી કોઈ ભીખ માગીને દવા હું ઓલું કરું કે એ તમે આપો એ તો ભીખ માગીને જ દીધી કહેવાય ને, એટલા માટે એ ના પાડે. ત્યારે ડૉક્ટર એમ કહે કે તો દાદા એક કામ કરો, હું તમારો દીકરો સમજી લ્યો કે આ મારો દીકરો છે, અને એક દીકરો એની માને દાદીને દવા આપે તો. ત્યારે આમ હાથ હતો પકડ્યો હતો ડૉક્ટરનો, આ દાદાએ, દાદાનો હાથ ડૉક્ટરે પકડ્યો હતો, તો ડૉક્ટરનો હાથ મુકાવી દીધો અને દાદા છેટા વયા ગયા. એ કે ઓહો બેટા, એ કે મારા દીકરાનો ને બાપનો એ કે એ સંબંધમાં તે આજ પાછી ક્યાં વાત કરી? એ કે બાપ દીકરાની લાગણીના સંબંધ તો એ કે પૂરા થઈ ગયા હોય ને એ મને તું ક્યાં યાદ, એક વયો ગયો ને મારો દીકરો મને મૂકીને, એ હું માંડ ભૂલો, તો તું આ દીકરો બનીને તું પછી કાલ વયો જાય તો મારે પછી મારાથી નહીં સહન થાય એ કે. પછી ડૉક્ટરને આંખમાં આહુડ આવી ગયા કે આ જોવ તો ખરા કે એટલી તકલીફ છે આને, એટલી તકલીફ છે છતાં પણ એ પોતે હિંમતવાળા કેવા છે એમ, એના ચહેરા ઉપર કોઈ નિરાશા જોવા નથી મળતી. પછી ડૉક્ટરને આશીર્વાદ દીધા કે તો ખૂબ તું બેટા તું પ્રગતિ કરી કે. પણ ડૉક્ટરે ત્યારે તો આમ એમ કહેવાય કે ધન્ય છે આવા દાદાને કે આટલી ઉંમરે આટલી પોતાને તકલીફ હોવા છતાં એના દોસ્તારની મા માટે અને પોતાની પત્ની માટે એક જોબ તો કરે પણ 2 કલાક ભીખ પણ માગે છે. અને પોતાનો દીકરો હતો એ તો એને ધ્યાન, તોય પણ એના દીકરાને તો અહીંયા દોષ દીધો જ નહોતો, એ તો એમ જ કહેતા હતા કે બસ એ તો આપણા કિસ્મતની વાત છે, દીકરાનો એમાં શું વાંક છે. તો ધન્ય છે આવા દાદાને. તો મિત્રો આ કહાની કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.